નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. વિઘ્ન બાધા દૂર કરનાર શ્રી વિઘ્નેશ્વરાયજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી આજે આપણે સમાસનો ચોથો પ્રકાર અવ્યયીભાવ સમાસ વિશે વિસ્તૃત સમજ મેળવશું. જો કોઈ પણ અભ્યાસ કરીએ છીએ, એ અભ્યાસની અંદર જે માહિતી આપવામાં આવેલી છે એને ગોખવા કરતાં સમજવા ઉપર વધારે ભાર આપશું તો એ આપણને ક્યારેય ભૂલાવાનું નથી. કારણ શું છે કે ગોખણિયું જ્ઞાન છે એ લાંબા સમય સુધી યાદ રાખી શકાતું નથી, એ થોડા સમય સુધી જ યાદ રહે છે. પરંતુ જો તમે સમજેલું છે, સમજી વિચારી અને અર્થ એનો ગ્રહણ કરેલો છે તો ક્યારેય ભૂલાવાનું નથી. એટલા જ માટે આની પહેલાંના જે ત્રણ સમાસના પ્રકાર સમજાવ્યા એમાં પણ વારે વારે કીધું છે કે અર્થ યાદ રાખવાનો છે, વિગ્રહ કઈ રીતે થાય એ યાદ રાખવાનું છે. એ જ જાદુઈ ટ્રીક છે, બીજી કોઈ જાદુઈ છડી ભગવાન ફેરવતા નથી. આપને એમ થાય આ વિદ્યાર્થીને તો બધું આવડી જાય છે, કારણ એ સમજીને કરે છે. આપણે એની સાથે દોડવા માટે ગોખી નાખીને આગળ વધીએ છીએ, જેનું કારણ શું થાય છે? ટેસ્ટમાં તો આપને આવડી જાય છે, પરંતુ પરીક્ષાના સમયે ભૂલી જઈએ છીએ. એટલા માટે વારે વારે કહું છું, કહેતી રહીશ, ગોખવાનું નથી, સમજવાનું છે. ચાલો હવે આપણે અવ્યયીભાવ સમાસ જેના વિશે માહિતી મેળવીએ. ખૂબ જ સરળ છે. જેમ દ્વિગુ સમાસ સહેલો છે એટલો જ સરળ, એટલો જ સહેલો અવ્યયીભાવ સમાસ છે. દ્વિગુ સમાસમાં પણ મેં તમને કીધું કે પૂર્વપદ સંખ્યા દર્શાવતું હોય, ઉત્તરપદ સમૂહ દર્શાવતું હોય, એટલે શું થાય તો કે દ્વિગુ સમાસ. એ જ રીતે અવ્યયીભાવ સમાસમાં પણ હું તમને છેલ્લે કહું એટલું સરળતાથી માત્ર એટલા જ શબ્દો યાદ રાખવાના. પહેલાં તો વિસ્તૃત સમજ મેળવવાની છે, પછી જ જાદુ ટ્રીક લેવાની છે. કારણ શું? અર્થ યાદ રાખી લીધો, નિયમ યાદ રાખી લીધા તો જાદુ ટ્રીક સહેલી.
ચાલો, जिस समास में पहला पद प्रधान हो तथा वह शब्द अव्यय हो और सामासिक शब्द का क्रिया विशेषण के समान उपयोग हो, उसे अव्ययीभाव समास कहते हैं। એટલે કે જે પૂર્વ પદ આપેલું હોય છે એ કોઈ પણ પ્રકારનું અવ્યય હોય. હવે હિન્દીની અંદર છે તમારે ઉપસર્ગ પણ આવે છે, ધોરણ 9માંથી જ આવે છે ઉપસર્ગ અને પ્રત્યય. ગુજરાતીમાં પણ આવે છે ઉપસર્ગ અને પ્રત્યય. પ્રત્યય પાછળ લાગે છે, ઉપસર્ગ આગળ લાગે છે. તો જો એ રીતે તમે યાદ રાખશો કે જે ઉપસર્ગ છે એ શબ્દની આગળ લાગે એ જ અવયવ બને છે. શું બને છે? અવ્યય એટલે શું? કે શબ્દની આગળ લાગે, પણ એ કેવો હોય છે કે એની પાછળ લાગેલો સ્ત્રીલિંગ હોય, પુલ્લિંગ હોય, એકવચનમાં હોય, બહુવચનમાં હોય, આગળના શબ્દમાં કોઈ પણ પરિવર્તન ન આવે એવી રીતનો એ શબ્દ હોય. અનુ, પ્રતિ, યથા, આ, ની વગેરે જેવા શબ્દ છે એ કેવા હોય છે? નીડર. તો ડરની આગળ શું લાગે છે? ની છે એ ઉપસર્ગ લાગે છે. ની શું બને છે? અવ્યય બને છે. આ જીવન, જીવનની આગળ શું લાગે છે? આ. આ શું છે? તો કે અવ્યય છે. અને કેવો છે કે એની આગળ બીજો કોઈ પણ શબ્દ લગાડવામાં આવે તો પરિવર્તન આવતું નથી. આ જીવન, જીવન પર્યંત શું થાય? ત્યાર પછી હવે આગળ જોઈએ. अव्ययीभाव समास में पूर्व पद क्या होता है? अवयव होता है। उत्तर पद के मिल जाने के बाद भी समस्त पद अवयव ही रहता है। ક્રિયાનું વિશેષણ દર્શાવતો હોય. અવિકારી શબ્દ જિનકા રૂપ કિસી ભી, એટલા માટે જ પહેલાં કીધું લિંગ, વચન યા કાલ મેં પ્રયોગ કરને પર બદલા નહીં હે વહ અવ્યય કહેલાતે હે. જો તમને અવ્યય કોને કહેવાય એની તમને ખબર છે તો જ તમને આગળની માહિતી આવડે. એટલા માટે જ સમજાવું છું કે અવ્યય શું છે. લિંગ, વચન, કાલના આધારે એ આગળ લાગેલા અવ્યયમાં ક્યારેય પરિવર્તન ન થાય ત્યારે એ શું બને? તો કે અવ્યય બને. એ ક્રિયાની વિશેષતા દર્શાવે. આ જીવન, આ મરણ, એ રીતની એ આ શબ્દ છે અવ્યયના રૂપમાં થશે. અહીંયા એની જ માહિતી આપેલી છે. इस समास में पहला पद પ્રધાન હોતા હૈ. પહેલાં શું કામ? કારણ કે ઉપસર્ગના રૂપમાં જે અવ્યય લાગેલો છે શબ્દની આગળ, એના આધારે જ આપને સમાસનો ખ્યાલ આવે છે.
इस समास में पहला पद कोई अवयव शब्द होता है। कभी कभी समस्त पद भी अवयव की तरह प्रयुक्त होता है। એ પણ આગળ સમજાવીશ કે કેવી રીતે કે છે. પહેલું પદની આપને ખબર પડી ગઈ કે પહેલું પદ છે એ કોઈ પણ અવ્યયના રૂપમાં હોય. અવ્યય તમને યાદ નથી રહેતું, કાંઈ વાંધો નહીં, નો ટેન્શન, ભૂલી જાઓ. ઉપસર્ગ તો તમને યાદ છે કે શબ્દની આગળ જ ઉપસર્ગ લાગે, શબ્દની આગળ જ ઉપસર્ગ લાગે તો ઉપસર્ગ છે એ જ અવ્યય છે. સમજાય છે ને? ઉપસર્ગ છે એ જ અવ્યય છે. હવે ધ્યાતવ્ય એટલે કે ધ્યાન રાખવાની બાબત. अव्यय उस शब्द को कहा जाता है जिसको किसी भी लिंग, वचन, विभक्ति या पुरुष में प्रयोग करने पर उसमें उसके रूप में कोई परिवर्तन नहीं आता, अर्थात सदैव एक जैसा रूप रखने वाला शब्द अवयव कहलाता है। यहाँ તમે સમજી શકો છો, વાક્ય દ્વારા સમજાવેલું છે. ત્યાર પછી માત્ર સમાસ કઈ રીતે યાદ રાખવાના એ જોવાનું છે, પરંતુ અવ્યય કોને કહેવાય, ઉપસર્ગ લાગ્યો કોને કહેવાય એ જો તમને આવડી ગયું એટલે અવ્યયીભાવ સમાસ આવડી ગયો. ત્રણ વાક્ય દ્વારા સમજવાનું છે. વહ યથાશક્તિ પ્રયત્ન કરેગા. યથાશક્તિ છે એ સામાસિક પદ છે. સમાસમાં તમને આ યથાશક્તિ શબ્દ આપ્યો છે, તો યથા શું છે? એક અવ્યય છે, શક્તિ પ્રમાણે. બીજું છે લડકા પ્રતિદિન વિદ્યાલય જાતા હૈ. તો પ્રતિદિન, પ્રતિ શું છે? દિવસની આગળની વિશેષતા છે. પ્રતિદિન દરરોજ. ક્રિયાની વિશેષતા આગળ આપ્યું ને, ક્રિયાની વિશેષતા દર્શાવે. શક્તિની વિશેષતા, યથાશક્તિ પોતાની શક્તિ પ્રમાણે, પ્રતિદિન દરરોજના અર્થમાં છે. અહીંયા જો લડકાની જગ્યાએ લડકી પ્રતિદિન વિદ્યાલય જાતી હે, તો પ્રતિદિનમાં કોઈ પરિવર્તન આવ્યું નહીં. વહ આજીવન લોગો કી સેવા કરતા રહા. વહ આજીવન લોગો કી સેવા કરતી રહી. તો આજીવન શબ્દમાં કોઈ પરિવર્તન આવતું નથી. તો યહાં યથા, પ્રતિ, આ એ શું છે? તો કે અવ્યય છે. ને આ જ રીતે કોઈ પણ શબ્દ આપેલો છે એની અંદર યથા, પ્રતિ, આ, સ, ની વગેરે જેવા જ્યારે અવ્યય મૂકેલા હોય અને એ ઉપસર્ગના રૂપમાં આપણે જોઈ શકતા હોય, છૂટા પાડી શકતા હોય, ત્યારે અવ્યયીભાવ સમાસ થાય.
યથા શક્તિ, શક્તિ કે અનુસાર, પ્રતિદિન, પ્રત્યેક દિન પણ થાય અને દિન દિન પણ થાય. આ જીવન તો જીવનભર પણ થાય, જીવન પર્યંત પણ થાય. ઘણા બધા ઉદાહરણ આપેલા છે, જુઓ. યથા વિધિ, વિધિ કે અનુસાર, યથા નિયમ, નિયમ કે અનુસાર, યથા મતિ, મતિ કે અનુસાર, યથા સમય, સમય કે અનુસાર, યથા શીઘ્ર, जितना शीघ्र हो, यथा संभव, जितना संभव हो सके, यथोचित, जो उचित हो, आ जन्म, जन्म से लेकर, आ मरण, मरण तक, આ કંઠ, કંઠ તક. અહીંયા ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, યથા, આ, પ્રતિ, પ્રતિ વર્ષ, પ્રત્યેક વર્ષ, પ્રતિ પલ, પ્રત્યેક પલ, દિનો દિન, દિન હી દિન મેં, બીચો બીચ, બીચ હી બીચ મેં, રાતો રાત, રાત હી રાત મેં. આ કેવા દર્શાવે છે, ખ્યાલ છે તમને વિદ્યાર્થી મિત્રો? આગળ જે આપણે જોયું કે ક્રિયાની વિશેષતા દર્શાવે અથવા બંને પદ છે એ કેવા હોય, અવ્યય ને અવ્યય જ હોય. રાતો રાત એ બંને શું છે? અવ્યય ને અવ્યય જ છે. રાત હી રાત મેં, હાથ હી હાથ મેં, ત્યારે પણ એ કેવો સમાસ થાય? અવ્યયી ભાવ સમાસ થાય. બે કામ, બિના કામ કે, પ્રત્યક્ષ, આંખો કે સામને, ભર પેટ, પેટ ભર કે, બે ખટકે, બિના ખટકે. હવે આ તમારા માટેની ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો, જે જાદુ ટ્રીક પણ કહી શકાય કે આપણે એટલું જ યાદ રાખવાનું છે, કોઈ પણ શબ્દ આપેલો છે એની અંદર ઉપસર્ગના રૂપમાં, અવ્યયના રૂપમાં કેવા શબ્દ આપેલા હોય, યથા, પ્રતિ, બિના, ના, ની, સ, અનુ, ભર, અતિ. जैसे पूर्व पद पर प्रयुक्त हुआ होता है तब वह अव्ययीभाव समास ही बनता है। ફરી એકવાર મારી સાથે બોલો, યથા, પ્રતિ, બિના, ના, ની, સ, અનુ, ભર, અતિ. जैसे अव्यय पूर्व पद पर प्रयुक्त हुआ होता है तब वह અવ્યયીભાવી સમાસ બનતા હૈ. માત્ર એટલું જ યાદ રાખવાનું કે અવ્યયીભાવ સમાસમાં આગળનો શબ્દ કેવો હોય? તો કે આગળનો શબ્દ છે એ ઉપસર્ગના રૂપમાં આપેલો હોય. ઉપસર્ગ જ્યારે છૂટો પડીએ ત્યારે માત્ર એનો ઉપસર્ગ છૂટો પડે, મૂળ શબ્દ છે એ ક્યાં રહી જાય? તો કે પાછળના પદમાં છે એ પ્લસની નિશાની પછી ઉપસર્ગનો મૂળ શબ્દ રહીએ, તો આગળ જે છૂટો પડે એ અવ્યય છૂટો પડે. અને અવ્યયમાં પણ કેવો? યથા, મોટા ભાગે યથા, અનુ, પ્રતિ એ જ વધારે આપેલા હોય છે. તો ખાસ યાદ રાખવાનું, અવ્યયી ભાવ સમાસ થાય. નિર્ભય, ભય કે બિના. નિર્વિવાદ, વિવાદ કે બિના. અનુરૂપ, રૂપ કે અનુસાર. બેરહમ, રહમ કે બિના. બેકાયદા, બિના કાયદા કે. અનજાને, બિના જાને. યથા રુચિ, રુચિ કે અનુસાર. પ્રત્યેક, એક એક કરકે. ઘડી ઘડી, હર ઘડી. પ્રતિમાસ, પ્રત્યેક માસ. યથાર્થ, અર્થ કે અનુસાર. બેફાયદા, બિના ફાયદા કે. અકારણ, કારણ કે બિના. નિર્વિકાર, વિકાર કે બિના. અધ્યાત્મ, આત્મા સે સંબંધિત. યાવજીવન, તો જીવન તક. અન્ય પણ હજી પુનરુક્તિ શબ્દ કોને કહેવાય, પુનરાવૃત્તિવાળા શબ્દ કોને કહેવાય, એવા પણ છે. ઘણી વખત ઘણા વિદ્યાર્થીઓ યુપીએસસી, જીપીએસસી લેવલની જે પરીક્ષા આપે છે એમાં આ તો સરળતાથી બધાને આ યાદ રહી જાય કે આગળનો શબ્દ છે ઉપસર્ગ હોય ત્યારે અવ્યયી ભાવ સમાસ થાય. તો એવા જેને આપણે કોમ્પિટિશન લેવલની કહેવાય કે ટફ લેવલની કોમ્પિટિશન હોય એમાં કેવા સમાસ પૂછે, વિદ્યાર્થીને કન્ફ્યુઝ કરે. ચલાચલી, મારામારી, લૂંટમ લૂંટ, સાફ સાફ, જો ક્યારેય સાંભળેલું નથી, સમજેલા નથી, તો એ આપણે છે કન્ફ્યુઝ કરે. પરંતુ ચલને કે બાદ ચલના, આ પણ એક અવ્યયી ભાવના સમાસ ઉદાહરણ છે હો. અવ્યયી ભાવ સમાસના જ ઉદાહરણ છે. ચલા ચલી, ચલને કે બાદ ચલના ક્રિયા છે. મારા મારી, મારને કે બાદ માર. લૂંટમ લૂંટ, લૂંટને કે બાદ લૂંટ. સાફ સાફ, સાફ કે બાદ સાફ, સફાઈ કે બાદ સફાઈ, એ રીતના.
हाथों हाथ, हाथ ही हाथ में। एकाएक, एक के बाद एक। बार बार, बार ही बार में। रातों रात, रात ही रात में। घड़ी घड़ी, घड़ी के बाद घड़ी। बीचों बीच, बीच के भी बीच में, बीच ही बीच में, કોઈ પણ રીતે થાય. અન્ય ઉદાહરણ: મરણોપરાંત, मरण के उपरांत। सपरिवार, परिवार के सहित। बाइज्जत, इज्जत के सहित। निर्देशानुसार, निर्देश के अनुसार। अत्यावश्यक તો आवश्यकता के अनुसार। दिन भर, पूरे दिन। जीवन भर, पूरे जीवन। વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, અવ્યયીભાવ સમાસમાં આગળનો શબ્દ છે એ હંમેશા મોટા ભાગે શું દર્શાવતું હોય? તો કે ઉપસર્ગના રૂપમાં હોય, અવ્યય લાગેલો હોય ત્યારે એ કયો સમાસ બને? અવ્યયીભાવ સમાસ. ત્યાર પછી બંને શબ્દ છે અવ્યયના રૂપમાં હોય ત્યારે પણ એ કયો સમાસ બને? અવ્યયીભાવ સમાસ. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો.